સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણમાં ઘટાડો જોવા મળ્યો છે. તંત્ર પણ હાલ કોરોના લઈને હળવાશના મૂડમાં આવી જવા પામે છે. જો કે આગામી ત્રીજી લહેર આવવાની શક્યતા હોય, જેને લઈને તંત્રએ અત્યારથી જ પાળા બાંધવાનું શરૂ કર્યું છે. તો સુરતમાં શનિવારે પણ કોરોનાના કેસોમાં ઘટાડો જોવા મળ્યો હતો. નવા આવેલા કેસોમાં ફ્રન્ટ વોરિયર્સ, વિદ્યાર્થી, શિક્ષકો, વેપારીઓ, દુકાનદારો સહિતનાઓ સપડાવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના સંક્રમણને ફેલતો તંત્રએ કંટ્રોલમાં લીધો છે. જોકે તેમ છતાં હજુ પણ લોકોએ કોવિડ ગાઈડલાઇનનું કડક પાલન કરવું પડશે. ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શનિવારે સુરત શહેરમાં 184ની જિલ્લામાં 75 મળી કોરોનાના નવા 259 પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,40,525 થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ 5ના મોત સાથે કુલ મૃતાંક 2,065 છે. સુરત શહેરમાંથી 486 અને જિલ્લામાંથી 192 મળી કુલ 678 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,34,694 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 3766 છે, જેમાં સુરત સિટીમાં 1,09,371 કોરોના પોઝિટિવ કેસમાં 1607ના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 31,154 કોરોના પોઝિટિવ કેસમાં 458ના મોત થયા છે. સુરત શહેરમાંથી 1,05,562 અને સુરત જિલ્લામાં 29,132 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.